ડોલવણ તાલુકાના કમલાપુરમાં પંચાયતનું મકાન ભૂલકાઓ માટે જોખમરૂપ. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના કમલાપુર ગામની નિશાળ ફળિયામાં વર્ષો જૂની કોમ્યુનિટી હોલ કમ પંચાયત ઘર આવેલું છે અને અત્યારે હાલની દ્રષ્ટિએ જર્જરિત છે, જે આ પામ્યું છે. એના લીધે કમ્યુનિટી હોલની બાજુમાં જ એકથી પાંચ ધોરણની શાળા આવેલી છે. એ શાળાની અંદર ચાલીસથી પિસ્તાલીસ બાળકો અભ્યાસ માટે સ્કૂલની અંદર અભ્યાસ માટે આવતા હોય છે. જ્યારે બાળકો સ્કૂલમાં અભ્યાસ માટે આવે છે, સ્કૂલના કમ્પાઉન્ડ કમ્યુનિટી હોલ જર્જરિત હોવાને બાળકો માટે જોખમી રૂપ છે. બાળકો કોઈક વખત રિસેસના ટાઈમે બાળકો રમતા અમુક વખતે હોલ પાસે બાળકો પહોંચી જાય છે. એ સ્કૂલની બાજુમાં આંગણવાડી પણ ચલાવવામાં આવે છે અને એના લીધે બાળકો પાસે મોટા પ્રમાણમાં રમવા પણ જતા હોય છે અને એના લીધે બાળકોને મોટા પ્રમાણમાં જાનહાનિ કે નુકસાન થવાની શક્યતા હોય છે. કમ્યુનિટી હોલ કે પંચાયત ઘર તૂટી પડે અને બાળકોને કોઈ નુકસાન થાય તો જવાબદારી કોની? તંત્ર થકી ગ્રામજનોની માંગ છે કે આ કોમ્પ્યુટર હોલ અને પંચાયત ઘર તોડી પાડવામાં આવે અને પંચાયત ઘર તોડીને નવો કમ્યુનિટી બનાવવામાં આવે, જેના થકી કાયમી ધોરણે તેનો ઉપયોગ થઈ શકે. અને આ કમ્યુનિટી હોલ છેલ્લા દસ વર્ષથી એનો ઉપયોગ કરવામાં આવ્યો નથી અને એની બાજુમાં સ્કૂલ આવેલી હોવાના કારણે બાળકો મોટા પ્રમાણમાં ત્યાં રમવા માટે દોડી પણ જતા હોય છે અને એના લીધે કોઈ વખત કોઈ જાનહાની થાય તો જવાબદારી કોની? ગ્રામજનોની પણ માંગ છે કે આ કમ્યુનિટી હોલ તોડી પાડવામાં આવે અને કમ્યુનિટી હોલ પાડીને નવું બનાવવામાં આવે એવું ગ્રામજનોની માંગ છે. જ્યારે આવા કોઈ બનાવ બને નહીં એના પહેલાં તંત્રએ તાત્કાલિક ધોરણે કમ્યુનિટી હોલ તોડી પાડવું જોઈએ, જેના થકી કોઈ બનાવ બનવાની શક્યતાઓ રહેતી નથી.
નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે ડોલવણ તાલુકાના કમલાપુર ગામે. કમલાપુર ગામ નિશાળ ફળિયામાં, નિશાળની અંદર આપણે આવી ચૂક્યા છે. ગ્રામજનોની એક ફરિયાદ છે, એક કોમ્યુનિટી હોલ આવેલો છે જે નિશાળના કમ્પાઉન્ડની અંદર જ છે, પણ કોમ્યુનિટી હોલ ઘણા વર્ષોથી બનેલ હોવાથી એ જર્જરિત હાલતમાં છે અને નાના બાળકો પર જોખમ તોળાઈ રહ્યું છે, કારણ કે આંગણવાડી આવેલી છે અને આંગણવાડીના નાના નાના બાળકો અહીંયા ભણવા માટે આવતા હોય છે. સાથે એકથી પાંચ ધોરણની જે શાળા છે એમાં એસી થી નેવું જેટલા બાળકો પણ અભ્યાસ કરે છે અને એ અભ્યાસ કરતા બાળકો અહીંયા જ રમતા હોય છે અને રમતા રમતા એક હોલની આસપાસ રમતા હોય તો ગમે ત્યારે પડી જાય અને એક વર્ષ જેટલા સમયથી એને જર્જરિત ઘોષિત પણ કરી દેવામાં આવ્યું છે પંચાયત તરફથી અને એની જે કાર્યવાહી છે એ સરપંચ દ્વારા કરવામાં પણ આવી છે. ગ્રામજનોની માંગ છે કે જર્જરિત જે આ હોલ છે એ વહેલી તકે એને તોડીને અહીંયા અહીંથી આ જર્જરિત જે કોમ્યુનિટી હોલ છે એને અહીંથી વહેલી તકે હટાવવામાં આવો. સીધા આપણે ગ્રામજનો સાથે જ વાત કરીએ. એક મિત્ર છે, એમની સાથે વાત કરીશું. આપનું નામ?
રણજીતભાઈ ચિમનભાઈ ચૌધરી, કમલાપુર.
શું આપની માંગ છે?
હવે આ જે કોમ્યુનિટી હોલ બન્યો છે એ છે ને સ્કૂલની આંગણમાં જ છે, એટલે સ્કૂલની નજીક છે. નાના નાના છોકરાઓ ભણવા માટે આવે છે, રમતા હોય એમ તેમ હોય. હવે શિક્ષક લોકો પણ કેટલું ધ્યાન આપે, એમનું બી કાંઈ કંઈ કાર્ય હોય તો આ કોમ્યુનિટી હોલ એવો એટલો જર્જરિત છે કે રમતા રમતા કોઈ એક વખત આ અચાનક પડી ગયું તો છોકરાઓને એમાં હાનિ પહોંચે એવું છે. તો જેમ બને તેમ જલ્દી એને નાશ કરીને અને એને પછી પાછો આપણે નવો ઊભો કરવો એવી અમારી ગામજનોની નમ્ર વિનંતી છે.
જી, આપણી સાથે બીજા પણ એક મિત્ર જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. આપણે આના માટે ઉચ્ચ કક્ષાએ ક્યાં ક્યાં આપણે રજૂઆત કરી છે?
એ સરપંચે બી એક વર્ષ પહેલા એને રજૂઆત કરી છે કે આ કોમ્યુનિટી હોલ જર્જરિત હાલમાં મુકાયેલો છે, આપણો સ્કૂલના પટાંગણમાં પડેલો છે, તો છોકરા આખો દિવસ રમતા હોય, એના માટે ગમે ત્યારે તૂટી પડ્યું તો જવાબદાર કોણ પછી? બાકી આ રણજીતભાઈ જે કીધું એ બરોબર જ છે બધું.
આપણી સાથે અહીં આંગણવાડીમાં ભણતા જે બાળકો છે, નાના નાના ભૂલકા છે, એમના વાલીઓ પણ અહીંયા આવ્યા છે. એક બેન છે, એમની સાથે વાત કરીશું. જે આપનું નામ?
ચૌધરી. મારું નામ સંગીતાબેન નિખિલભાઈ ચૌધરી. મારું છોકરું પણ અહીંયા જ ભણવા આવે છે. કોઈ દિવસે રમતા રમતા જઈ રહ્યું, તૂટી પડ્યું તો પછી આ આ આના હારું જવાબદાર કોણ લેશે?
બરાબર છે. તો ક્યાંક ને ક્યાંક વાલીઓને પણ ચિંતા છે કે આ રીતે કદાચ જર્જરિત આ કોમ્યુનિટી હોલ પડી જાય તો જવાબદાર કોણ, એવી વાલીઓની પણ માંગ છે. તો ક્યાંક ને ક્યાંક ગ્રામજનોની એવી માંગ છે કે આ જર્જરિત જે કોમ્યુનિટી હોલ છે બાળકો માટે જોખમ બન્યું છે. જિલ્લાની અંદર ઘણા એવા કોમ્યુનિટી હોલ બન્યા છે ખરા, પણ એ હાલમાં ઘણા એવા હોલ છે કોમ્યુનિટી આખા તાપી જિલ્લાની અંદર કે જે ઉપયોગમાં નથી આવતા અને આવી જ જર્જરિત હાલતમાં છે. પણ કમલાપુરનો આ જે કોમ્યુનિટી હોલ છે ક્યાંક ને ક્યાંક વહેલી તકે એને પાડી દેવામાં આવે એવી રહીશોની માંગ છે. South Gujarat bureau chief Naresh Mali, G J Desi news, Tapi.